વાચી નર્તયતુ ક્ષિપ્રમ મેધામ દેવી સરસ્વતી. શબ્દોના સથવારે હું સાગર દવે શ્રી ઉમાકાંત દાદા સાથે આપ સૌનું સ્વાગત કરું છું. એક લાંબા અંતરાલ પછી ફરીવાર શબ્દ દર્શન આ શૃંખલામાં, એપિસોડમાં આપણે મળીએ છીએ. આપ સૌ સુજ્ઞ ભાવકોનો પ્રતિસાદ અને ઘણીવાર ઘણા મિત્રો મળે ને કહે છે કે તમે ઉમાકાંત દાદા સાથેના જે એપિસોડ છે તે કેમ બંધ કરી દીધા, તો આપનો આ જે પ્રતિસાદ છે તે અમને બળ આપે છે. વેદમાં તો બહુ અદ્ભુત વાત કરી છે કે નિત્યમ વૃદ્ધમ ઉપાસિત. સંસ્કૃત સાહિત્ય તો એમ કહે છે કે નિત્ય વૃદ્ધજનોની ઉપાસના કરવી, એટલે વૃદ્ધજનો એટલે કે ઘરડા એવો અર્થ નથી, પણ જે જ્ઞાનથી વૃદ્ધિ પામેલા છે. એટલા માટે જ ઋગ્વેદ કહે છે આનો ભદ્રાહ ક્રતવો યંતુ વિશ્વતઃ, let noble thoughts come to us from all the direction. દરેક દિશાઓમાંથી અમને શુભ વિચાર પ્રાપ્ત થાઓ, પણ આ વિચારોનું જો એકમ બિંદુ હોય તો તે શબ્દ છે. એટલે જો શબ્દને પકડી શકાય, શબ્દને પામી શકાય તો વિચારો સુધી પણ પહોંચી શકાય. તો એવા વૃદ્ધિ પામેલા અને શબ્દનું અસ્તિત્વ અને વ્યક્તિત્વ જેની પાસે છે એવા શ્રી ઉમાકાંતભાઈ રાજ્યગુરુ ઉમાકાંત દાદા આપની સાથે છે. દાદા પ્રણામ. અને એક નાની એવી જિજ્ઞાસા સાથે આપની પાસે આવ્યો છું કે આ શબ્દ દર્શનમાં અલગ અલગ જે ગામના નામ પડ્યા છે, ઘણીવાર જેમ કે શિહોર છે તો એવું સાંભળ્યું કે સિંહપુર ઉપરથી શિહોર પડ્યું, તો કંઈક અમને ગામ કે શહેર ઉપર કે આ શબ્દોનું મૂળ હું શું હોઈ શકે, તો આપ અમને તે વાત કહો. જી દાદા.
પહેલાં એક વિચારેલું તે કે એક લેખમાળા છાપવામાં શરૂ કરવી કે નામ ગામ ગામના ગામ ગામના નામો કેવી રીતે આવ્યા, કારણ કે આ આપણે રોજ એમાં રહીએ છીએ, સ્પર્શતી બાબત છે, પણ આ બધા નામો કેવી રીતે આવ્યા હશે?
હમ
જો મૂળ સંસ્કૃત અને સંસ્કૃતમાંથી આપણી જેમ ભાષા આવી એ જ રીતે આપણા ગામના નામો પણ સંસ્કૃતમાંથી ધીરે ધીરે રૂપાંતરિત થતા થતા, એટલે કે જે ગામનો આજે શબ્દનો અર્થ ન હોય એનો અર્થ એ કે એક એનું કંઈક જુદું નામ મૂળમાં હશે.
અચ્છા.
દાખલા તરીકે ભાવ અને નગર બંને આપણે વપરાય છે શબ્દ તરીકે, એટલે એની વ્યુત્પત્તિ ન હોય, બરાબર. પણ તણસા એટલે શું, તળાજા કંઈ શબ્દ તરીકે ભાષામાં ક્યાંય વપરાય છે? તો એનો અર્થ એ કુકડ, તો કે એનો અર્થ એ કે એનું મૂળમાં કંઈક હશે.
અચ્છા
અને આની આપણે પાછા પગલે શોધ કરીએ તો ઘણીવાર આપણને આનાથી ઇતિહાસ પણ મળી જાય. દાખલા તરીકે વલભીના એક તામ્રપત્રમાં હસ્તવપ્ર એટલે હાથ બ, જો વપ્ર પનો વ થાય અને વનો બ થઈ જાય, એટલે હાથબ શબ્દ એ હસ્તવપ્ર ઉપરથી આવ્યું.
અચ્છા,
હવે હસ્તવપ્ર પ્રાવિશ્ય અને હસ્તવપ્રમાં હથબમાં જ્યાંથી જઈ શકાય છે તે ગામ તે ક્ષહર ક્ષર ક્ષહરાત કે એવું કંઈક કહ્યું છે એમણે, ક્ષહર.
બરાબર.
તો આજ વિદ્વાનોએ વિચાર્યું કે આ ગામ, હા, અક્ષસરક પ્રાવિશ્ય,
ઓહો,
અક્ષસરક પ્રાવિશ્ય એટલે અક્ષસરકથી જ્યાં જઈ શકાય તે હસ્તવપ્ર માટે એમ અક્ષસરક એટલે ઇતિહાસકારો છે એ કે આ અક્ષસરક એટલે કયું ગામ હશે એ ખબર પડતી નથી આજની.
નથી.
હવે આપણે ભાષાના વ્યુત્પત્તિના સિદ્ધાંતો લગાડીએ, આપણે અને તો ને કરીએ, પૂર્વ પદ છે, પૂર્વ સ્વરનો લોપ થઈ જાય છે, એટલે અક્ષસરક બરાબર એનો અવયો ગયો, ક્ષનો ખ થઈ જાય, ક્ષેત્ર તો ખેતર, તો ક્ષનો ક્ષ થઈ જાય એટલે ખરક, એટલે ખરક અને ખરક, અને પછી નાનું ગામ છે એટલે લાલિત્યવાચક નાનો ડી પ્રત્યય લાગ્યો, એટલે ખરક અને ખરક અને પછી ડી લાગ્યો એટલે ખરકડી.
બરાબર. હો, જય હો.
એટલે વલભીના તામ્રપત્રમાં જેનો ઉલ્લેખ અક્ષસરક પ્રાવિશ્ય છે તે અક્ષસરક એટલે ખરકડી ગામ.
અચ્છા,
તો ભાષાના નિયમો જોતાં અત્યારે જે અર્થ ન લાગતો હોય એવા ગામોનું વ્યુત્પત્તિનું સંશોધન એ આપણે સંસ્કૃતનું જો બધું બહુ વિશાળ વ્યાપમાં પણ આ થયું છે. જેમ કે પુરુષપુર, હા પુરુષપુર બરાબર, પૌરુષ
પૂર.
હવે જુઓ, પૂર શબ્દ છે ને એનો ઉ વયો જાય ને પર થાય. રામપુર તો રામપર કહીએ આપણે, બરાબર?
બરાબર છે.
તો પૂરનું પર થયું. હવે તાપ તાવ, દીપ પનો વ થઈ જાય, દીપ દીવો, તો પુરુષ પુર પર, એમાંથી ભર થયું એટલે પેશાવર.
ક્યાં બાત હે.
આજનું પેશાવર એ મૂળ નામ સંસ્કૃતનું છે. જો એક દી આર્ય સંસ્કૃતિને આપણો વિસ્તાર, રાજ્ય વિસ્તાર પણ ક્યાંનો ક્યાંય હતો. જેમ કે ગાંધાર પ્રદેશ, ગાંધારી, તો એનું કંદહાર, જો કનો ગ થઈ ગયો, અનુનાસિકત્વ રહ્યું, તો કંદહાર આજનું તે મૂળ ગાંધાર પ્રદેશ છે.
કનો ગ થઈ ગયો.
એટલે આ આ જે જો સિંહ છે, હવે હ છે જે વયો જાય, તો હને બચાવવા માટે ત્યાં શું મૂકી દેવામાં આવે?
હમ
ગ મૂકી દેવામાં આવે. દાખલા તરીકે નવલ સિંહ, તો આપણે શું કહીએ? ઈ તો વયો જાય તો નવલ સંગ.
હમ
જો હને બદલે શું મૂકીએ? ગ મૂકીએ.
ગ ગ ગ મૂકીએ.
તો સિંહનું ઘણા ક્ષત્રિયના નામોની પાછળ સંગ લાગે છે, બરાબર?
હમ બરાબર છે.
તો સિંગ, આ જો કેટલીક જગ્યાએ સિંહ, દારા સિંગ, તો એ સિંગ કે એ સિંગ શેનું છે રૂપાંતર?
બરાબર.
તો કે એ સિંહને બચાવવા ગ મૂક્યો છે.
હનું જી.
તો એ જ રીતે સિંહપુર, સિંગપુર અને એમાંથી સિંગાપોર.
ઓહો,
જો પૂર બંદરમાંથી પોર બંદર, ઉનો ઓ થઈ અને ઓર થયું, બરાબર?
બરાબર.
તો એ જ રીતે સિંગાપુર, સિંહપુરમાંથી સિંગાપુર આવ્યું. તો એ જ રીતે જો શિહોર છે એ મૂળ સિંહપુર છે. અને આજે જેમ અહીં સુધી સિંહ આવ્યા છે ને, એમ એ વખતે પણ અહીંયા સિંહો આવતા.
અચ્છા.
અને એટલે ભાવનગર રાજ્યના ઇતિહાસમાં છેલ્લો સિંહ અહીંયા ક્યારે મરાયો એનું પણ લખાણ છે ઇતિહાસમાં ઉલ્લેખ એનો. તો પહેલાં અહીંયા સિંહો પણ આવતા અને સિંહ પરાક્રમી તાકાતવાળાના અર્થમાં સિંહ પણ વપરાય છે, એટલે સિંહપુર શબ્દ હતો, બરાબર. હવે પનો વ થઈ જાય, બરાબર, એટલે તાપ તાવ પ્રમાણે, બરાબર.
હમ
હવે સિંહપુર તો એનું સિંહ પનો વ થઈ ગયો, ઉ રહ્યો, સિંહ વ ઉર, બરાબર, સિંહ ઉર. પછી સિંહુર, જો સિંહુર ઉર રહ્યું, બરાબર. હવે જેમ જો દશ છે તો એનું શું થયું? આપણે દસ થયું.
જી.
એ જ રીતે સનો ઘણીવાર શ આપણે તદ્ભવમાં થઈ જાય, એટલે સિંહનો સનો શ થઈ ગયો, એટલે સિંહોર, સિંહપુર, સિંહ ઉર, સિંહુર અને સિંહોર.
તો એ જ સિહોર શિહોર એ રીતે થયું. એ જ રીતે જો ઓર એ પૂરનો વિકાર ત્યાં શું થયો, વ ઉ થઈ, જેમ નવરાત્રિ નવરાત્રિ અને નોરતું ઓ થઈ ગયું.
જી.
એ જ રીતે જો સિહોરનું થયું, એ જ રીતે આપણને વિચાર આવે કે દિહોરનું શું હશે?
અચ્છા.
તો એ દિહોર છે ને એ મૂળ પહેલાં આપણે સૂર્યને પણ પૂજતા. આજે ગાયત્રી મંત્ર દ્વારા સૂર્ય ઉપાસના કરીએ છીએ, પ્રચોદયાત સવિતા.
ધિયો યો ન પ્રચોદયાત.
તો આ આદિત્યપુર એટલે મૂળ આદિત્યપુર હતું, એનું શું થયું કે આ સ્વર વયો જશે, પૂર્વ સ્વર વયો જાય, એટલે આદિ દિહ ઉર અને પૂરનું ઉર થયું.
બરાબર.
અને એ જ રીતે દિહુર, જેમ સિહુરમાંથી એ જ રીતે દિહુર અને દિહોર શબ્દ આવ્યો.
દિહોર. જી.
એટલે આપણે જરા એકવાર પાલિતાણાની વ્યુત્પત્તિ આપણે જોઈ ગયા હતા, આજે તળાજાની જોઈએ આપણે કે જો તળાજાની જે ટેકરી છે એ એ તાલ એટલે તાડ, તાડનું વૃક્ષ ઘણું ઊંચું હોય, પણ ઊંચું હોય હોય ને કેટલું હોય, એટલે તળાજાની ટેકરી બહુ ઊંચી નથી, એટલે તાલ જેટલી ઊંચી, લનો ડ ડર લયો અભેદ, એટલે તાડ જેટલી ઊંચી અને ધ્વજ આકારની.
જી. હા.
જો આમ આમ સીધી છે એટલે એમ આમ બે વિભાગ પડે છે, આમ પછી એક અહીંથી આમ થઈને ફાંટો આમ પાછો જાય, એટલે એ રીતે તાડ જેટલી ઊંચી અને ધ્વજ આકારની, તે મૂળ તો તાલ ધ્વજ ગિરી હતું,
અચ્છા.
એ ટેકરીનું નામ તાલધ્વજ હતું, પણ એ ગિરિની પાસે જે રહ્યું તે નગર તે તાલધ્વજમ, પછી તાળ જવું, પછી તળાજુ, અને પછી શું થયું તળાજા.
અચ્છા. તળાજા.
એટલે જો કેટલીક વાર શું થાય કે ગિરિનગર, જો જુનાગઢ માટે જીર્ણગઢ પહેલાં ગિરિનગર નામ હતું, તો ગિરી જ્યાં છે ત્યાં ગિરિની પાસે વસેલું નગર એટલે ગિરિનગર. પણ નગર એનું ન અર થયું, ગ વયો ગયો, અને ન અરનું નાર થયું, તો ગિરનાર. હવે જો માત્ર ગિરનાર પર્વતનું નામ રહ્યું, ખરેખર ગિરિનગર એ એ કોનું નામ હતું? એ નગરનું નામ હતું, પણ એ પછી બની ગયું કોનું નામ?
અચ્છા.
તો કે પર્વતનું નામ જ ગિરનાર આપણે કહીએ છીએ.
પર્વતનું નામ.
જેમ કોટીનગર ટનો ડ થઈ જાય, કોડી ન અર અને કોડીનાર.
અદ્ભુત.
જો કોડીનાર એ યાદવો છપ્પન કોટીના હતા. અહીંયા કોટી એટલે કરોડ નહીં, પણ કોટી એટલે આપણે પ્રકારના અર્થમાં વાપરીએ છીએ કે કોટી કોટીના માણસો ભેગા થયા હોય તો છપ્પન પ્રકારના આ યાદવો હતા.
એટલે નામ પડ્યું
એટલે કોટી નગર છપ્પન પ્રકારના યાદવો જ્યાં વસ્યા છે તે. અને જો મૂળ દ્વારકા આજે કોડીનાર બાજુમાં છે હો, એટલે કોટી નગર, કોડીનર અને કોડીનાર.
છે.
એટલે એ રીતે એ એ આ બધા નામો એ વ્યુત્પત્તિના જો આપણે નિયમો જાણતા હોય તો આ કેમ શું હશે એમ કરતાં કરતાં આપણે મૂળ સુધી પહોંચી શકીએ.
દાદા, તમારી વાણી સાંભળી અને જેટલા જેટલા જે ભાષાના મર્મી છે એના માટે તો આ અમૃત જ છે. જેવી રીતે સમુદ્ર મંથનમાંથી આમ અમૃત પ્રગટ થયું, એમ આ ભાષાના મંથનમાંથી તમે જે અલગ અલગ જે રત્નો આપો છો, જેમ કે કોડીનાર, કોટીનગર, તો દિહોર તો આખું આદિત્ય, અને એમાંથી આનો જે આદિત્યપુરમાંથી આનો લોપ થઈ ગયો, તો આ તો અદ્ભુત અદ્ભુત અદ્ભુત. સમય સમયની મર્યાદા છે. ફરીવાર આ એપિસોડ છે, આનો આપણે બીજો ભાગ પણ લેશું. અને અને અંતે આટલું જ કહેવાનું મન થાય કે કાષ્ઠને નંદન કરે, ઉરને ચંદન કરે, એવા ઉમાકાંત દાદાને કોણ ન વંદન કરે? તો બસ કેવળ વંદન વંદન અને નંદન સાથે અહીંયા આપણે વિરામ લઈએ છીએ. ફરીવાર આગળના એપિસોડમાં મળશું. અસ્તુ.